ગ્રામ જાય તે ઓળખો આવ્યું.
ઓવા. એમ ના ગમ્યું?
નાચ કે માતા બાતો છો.
એ ડોહા,
આ તો મારી ફેશન.
હા, ફેશન ફેશન.
વાહ વાહ.
હા, તો દાઢી ને
દાઢી મફત,
બફત બફત.
પૈસા નહીં ધોઈ.
પૈસા કાલે ક્યાં નહીં, પૈસા કાલે આવજે.
દાઢી કરવાની
આના ભંગોળા ભંગોળા છે.
આવી તો ફેશન તારી.
ફેશન. હા ભાઈ,
બે હરામ કરો, બે હરામ કરો.
હું કહું એને સ્ટાઇલ ના બાલ કાપજો, એટલે બેબી કટ આવે રે.
કાપી અરે બેબી કટકે જાફર કટકે ઊંધિયું કે.
પેલા ભાઈ બંને બાલ કાપ્યા બેબી કટ એટલે.
આ તો કપાય કાપુ તારા
હા,
કાપુ બેટા.
તું તમારું બોલો કે વાપરાતું નહીં.
સંભળાય મન તો તને સંભળાય એવો દેખ દેખે
આ સામાન ચોરી ના થાય.
કોઈ બાપો નહીં દેખ.
હું તો પોલીસ કેસ કરે તારા ઉપર.
આ મોને ફૂલ ગોમાં પોલીસ વાળા એસી પાછા પાછા વર્તી મોનસા.
એક મોજો પહેર્યો, એક મોજો નહીં પહેર્યો ને આવું બધું હોય.
આ કોણ?
હા, એ તાર ભાભી
આ કોણ? ભૂત જેવું લાગે.
ભૂત નહીં, તાર ભાભી માર ઘેરથી.
મારા ભાભી તો
ઓ તાર ભાભી છે મારા કયું થાય
તું તો ના તો યા
તારા કરતા હારા છે. આ તો તારા
તારા દાઢી કરી હે ને, અને બેહવાન કર ને.
તો કોનો કેમ બેવું?
ઈ જવા નહીં મો
આ કેવું બોલ્યા? આ કેવું ચેતા બેવાનું?
તું અરે એ રીતે નહીં યાર. આ દાઢીમાં તું બોલ તો કંટાળ
અરે બેહતા આવડે કે નહીં આવડતું? હા,
અમે તો નેચે બેહેલા, આ બધું આ ના ફાવે.
તું ચોઈ આવ્યો એમ કે પેલા
હું અમેરિકા આવ્યો.
અમેરિકામાં ચોઈ કોઈ જાત નતા એટલા હું
ગોય પેલી નું નોમ જ પહેલી વાર વાપર્યું હોય એવું.
વચમાં ગોધડ્યું આવે ને મારી નકા પછી બાર ફટકન
આમાં ગોજારી બોજારી ના આવે.
બાનું આવે
લંડન આવે, મુંબઈ આવે, એ બધું આવે.
એ બધું આગળ
હા, એ બધું જોયું તમે?
ઓવા
અરે બધું મુંબઈ મુંબઈ જવા દે, તું બેહવાન કરતો, અમારે બીજો એક ગળા ગાવ.
એ લે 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 ગયો.
આ જબર ઉતાર્યું છે, ચીના ઉતાર્યું? બટન ચોકાન હવાનું
એ ટોપ છે ટોપ.
ચોકાન ચોપ
આ રહી લે તારા.
એવું એ તમે બિહાડ્યું મને એમ કહેજો.
ઓવા તારા દાદી કરવાની
દાઢી કરવાની
તો એવું બાબા ના કરે નહીં લાવા તો ભાઈ આ છે મોય ફૂલો
પૈસા નહીં મળ્યું? હા, પૈસા
લોરી કુટે આગળ પેલું પહેરાવાન કરો ને.
ચમ લોરી? આ લોરી ચમ કૂટો પણ
તો એમ કરે
મોથાની દવા હોય તું એ
તું ઊભો થા, તું ઊભો થા.
ઓ પગ મારો ભાજી.
તું ઊભો થા, આમ પડી જા.
અરે ઓમ, અરે ઓમ ઓમ લે ઓમ.
ઓમ
વસ્તુ બેઠી
તું રહી વસ્તી બધા બાવળિયા દેખાય હોય તો
એ તાર. હા બે હા હા બરોબર.
બરોબર
પકડ બરોબર.
હજી ફેવરવાનું હોય આવું કરે
ઈ હો ગુરુ કરે કોઈ નહીં, બાર જ છે.
અરે હોનાના દાગીના બાગીના હોય તો બાલામાં જરી વળી
બાકી કોઈ પડાવે.
હોનો જોર
પૈણો કે કુવારો
ચમ કોઈ હોય તો કયો ધ્યાનમાં
અરે તન તન કઈ આવ્યો
તો
ચોકન હા
તાર હાડી હે
હું સમા હારી
ચોકન એમ કહેજો.
મુંબઈ હું પણ હાથ છોકરાની માં
મુંબઈમાં લેડો તાન
અને ગોડું અડધું
ચાલશે ચાલશે એવી એ ચાલશે ને
નવરાવી પડશે તારે ચાલશે ને?
એ ચાલશે. હવ હું એ નહીં નાતો ને એ નહીં નાય ચાલશે.
લાય બે લાખ રૂપિયા હેઠ.
હું એ નહીં નાતો ને એ નહીં નાય.
બે લાખ રૂપિયા આલ દે.
તો કોને જોયા એટલે બાર મફતમાં કપાવા આવ્યો.
તું આટલી તું બે બે જઈએ
એ તો બે હતો હું
એ બે. હા હા
આ બે હતો ને હોવા.
લે બોલો આલા રમકડું
આ બે બી કટ કાપવાના આવ્યો,
એ તો રવા દે ને, રૂમાલ પહેરાવો.
બે બી કટ કાપવાના આવ્યો. આ મારા ભાઈ બને બેબી કટ કપાય એટલે.
તારા હારા મેજે કરવા દો કપાય કાટલો ખાતા
હા
હું આવો યાર.
અરે શું કરો લે, જલ્દી કરો, મારું મોડું થાય. પેલી પ્લેન તૂટી જાવ મારા.
અલે આ ગાડી પહેરવાની લઈને આયા હો, બીજી લઈ આવો.
શું કરો લે તમે તો?
હા ખાલ્યા
અલે પણ રૂમાલ માં પડ્યો, બીજો લેતા આવ્યો ને.
કોઈ નહીં જર જર ખો કેમ ના થયો આ ખૂંટે તો હેડ્યો
આ પણ પાવડર પાવડર કરશો.
કઈ કહીએ
આ કોઈ ઘરાક હારું હોય ને તે નહીં થાય હમણાં.
અરે આવું
જમ પડી ગયો
આવું ફોડા વાળું. અરે ટૂંકો હાલે તું તો
તું હાથ લઈ લેતા. અરે હું હા
મરી ગયો. આ આ બધું કોઈ આવ્યું, આ બધું નવું નવું
તું હું ઊંધું તો બધું બધું લાગી કે.
શું સફળ લ્યા.